દુઃખ થાય એ કે મારા બચાવને મારે શું દેવું? ઘરમાં બાળક રોટલો મારા બચ્ચા માંગે તો હું એને દઈ નથી શકતી સાહેબ, એથી દુઃખ વધારે.
એ વાત બી સાચી છે.
હા, એ આજ મારા બચ્ચા રોટલો માંગે એને હું રોટલો ટાણે ના દઈ શકું તો જિંદગી જીવવી શું કામ છે?
બેન, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
હા હા, અને મારું નામ પ્રભાબેન.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
સાહેબ તકલીફ તકલીફ છ હે, પાંચ દીકરા, પાંચ બચ્ચા હે, છ બચ્ચા હે ને એક હું હોઉં, એક દીકરો સુરદાસ છે. મારા ઘરવાળો ઓફ થઈ ગયા, દોઢ વર્ષ થઈ ગયું. કમાવાવાળું કોઈ નથી સાહેબ મારે. અત્યારે માંગીને ખાય એવું, કોક દે ને ખાય કાં માંગવું, એવી પોઝિશન અટાણે છે. રહેવામાં તકલીફ, જૂના મકાન છે એમાં રહી શકતા નથી અમે ચોમાસામાં, તો બાયણે રહીને ઝૂંપડું લઈને ઝૂંપડું વારીનું રહું છું કાગળ નાખીને માથે, એવી પોઝિશન છે. અત્યારે ખાવા રોટલો નથી અમારા ઘરમાં, એવી તકલીફ છે મારા ઘરમાં. દુઃખ થાય છે બહુ જ, માંગીને ખવડાવું, મારા બચ્ચા રાખું કેવી રીતે? અટાણે ભાઈ કુટુંબ છે એ એવા કેના ઘરે માંગવા જવું કયું?
એટલી બધી ખરાબ પરિસ્થિતિ જીવો છો.
હા, એટલી ખરાબ, હા, એવી પરિસ્થિતિ જીવી છે જિંદગી અમે.
અને તમે કીધું તમારો દીકરો સુરદાસ છે, એટલે શું થયું છે તમારા દીકરાને?
હા, દીકરો એ છ ચોપડી ભણતો હતો, છઠ્ઠા ધોરણમાં આવ્યો, અચાનક શું થઈ ગયું, જામનગર અરવિંદમાં લઈ ગયા અમે. ઉલટી ચાલુ થયું ને એવું થયું, ચક્કર આવે છે ને. અરવિંદમાં ગયા એટલે મગજનો પોટો પડ્યો, તો કે આને નાના મગજમાં ગાંઠ છે, તો હુજતું હતું ત્યારે. તો એમ કરતાં કરતાં પછી અમે તોય દવા જ્યાં આવે ત્યાં લેવા માંડ્યા. અમારા ઘર કોઈ આધાર હતો નહીં. પછી ઓલો કાર્ડ આવે છે ને આયુષ્માન કાર્ડ, હા, એ કાર્ડ કઢાવી દીધો અમને અહીંયા સરપંચે.
હમ
એ કાર્ડ ઉપર પછી લઈ ગયા અમદાવાદ. અમદાવાદ નાના મગજનું ઓપરેશન કરાવ્યું. એ ન્યાય કરતાં કરતાં રહ્યા તો આખું તો અહીં ઘરે જ વહી ગયું હતું, હાવ દેખાતું નથી ને એમ કરતો. હા, ગયા એટલે એ ઓપરેશન મગજનું કરાવ્યું, નાના મગજમાં, અહીંથી ત્યાં લગી, તો આખું વહી ગયું.
હમ હમ તારું શું નામ છે બેટા?
રાજલ.
ઉદય.
અને તારું બેટા?
રશ્મિ.
અને તારું ભાઈ?
ઉદય.
ઉદયભાઈ. તો ઉદયભાઈ, હાલમાં શું તકલીફ પડે છે?
હમ. અત્યારે હું કાંઈ નહીં ખૂટતું નહીં, હાલી ન શકું એવું છે.
દોરીને પેશાબ કરાવો બધું એવી છે તકલીફ.
હમ.
રેઢો ક્યાંય પલવાર મેકીને આવે, દોરીને સંડાસ કરવું હોય તો દોરી બારોબાર લઈ જાઓ, નહીં સંડાસ બાથરૂમ નહીં કોઈ વસ્તુ અમારા ઘર ના, કાંઈ નથી.
સંડાસ બાથરૂમ પણ નથી.
કે આવી અમારી એ પરિસ્થિતિ તો થાય જ ને કે આંધળા અમારું શું થાય, કોણ રાખશે મને?
મારા બા સેતા લગી મારું કરશે ને કોણ કરશે દુનિયામાં, એવું થાય.
શું કે તમારો દીકરો?
મારા બા હેતા લગી કરે પછી મારું કોણ કરશે એમ.
એવી ચિંતા થાય છે?
હા, એમ ચિંતા થાય.
તો બેન, તમારા ઘરવાળા ઓફ થઈ ગયા ને કેટલો સમય થયો?
દોઢ વર્ષ જેવું થઈ ગયું સાહેબ. સાહેબ, આ બચ્ચા ઉજેરવા કેવી રીતના હું ખવડાવું, કેમ રાખું, કેમ જીવવું, બસ એ એ જ પરિસ્થિતિ મારી કે મારા બચ્ચાઓને મારે શું ખવડાવવું હવે, મારે ક્યાં કમાવા જવું મારા દીકરાને મૂકી. દુઃખ થાય એ કે મારા બચ્ચાઓને મારે શું દેવું? ઘરમાં બાળક રોટલો મારા બચ્ચા માંગે તો હું એને દઈ નથી શકતી સાહેબ, એથી દુઃખ વધારે.
એ વાત બી સાચી છે,
હા, એ આજ મારા બચ્ચા રોટલો માંગે એને હું રોટલો ટાણે ના દઈ શકું તો જિંદગી જીવવી શું કામ છે? અમારા ઘરમાં અન્ન નથી, પછી શું અન્ન નથી ખાવા અમારા, એવી પરિસ્થિતિ છે અમારી.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને સપોર્ટિવ બનશું બેન.
ધન્યવાદ સાહેબ. અમારા હમું જુઓ, અમારા મારા બાળક અમુક, બીજું કાંઈ નથી જોતું સાહેબ મારે.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને અનાજ કરિયાણામાં સપોર્ટિવ બનશું. ઠીક છે બેન, તમે બિલકુલ ચિંતા નહીં કરો અને પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
સાહેબ ધન્યવાદ સાહેબ.
દોસ્તો, હાલ અમે જામનગરની અંદર હતા અને આજે એક નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. બેને કીધું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ એક અન્નનો દાણો પણ નથી અને મારો દીકરો સુરદાસ છે. દોઢ વર્ષ પહેલાં મેં મારા પતિને ગુમાવ્યા છે. ઘણી બધી ખરાબ પરિસ્થિતિ સાથે અમે અમારો સમય પસાર કરી રહ્યા છીએ અને નાના નાના બાળકો છે, ઘરમાં ટોયલેટ બાથરૂમ પણ નથી.
હા, હોય.
મારા સુરદાસ દીકરાને ટોયલેટ બાથરૂમ કરવા માટે હું બહાર લઈ જાઉં છું. ઘણી બધી તકલીફો સાથે હું મારા દિવસો પસાર કરી રહી અને હાલમાં તો બેને કીધું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ અન્નનો દાણો નથી, તો અત્યારે હાલમાં આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે બધી જ અનાજ કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં પરિવારની પરિસ્થિતિ તો જોઈ હશે. હાલમાં પરિવારે કીધું એ પ્રમાણે કે અમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નહોતું અને આ પરિવારની એક જ રિક્વાયરમેન્ટ હતી કે જો અમને અનાજ કરિયાણું મળી જાય તો મારા દીકરાઓને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો ફાઇનલી આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ અનાજ કરિયાણું કીધું હતું એ બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે. અને દોસ્તો દોસ્તો આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી, જે કરિયાણામાં તકલીફ પડી રહી હતી, એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેન, ફાઇનલી તમે કહેતા હતા ને કે તમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી, તમારા દીકરાઓને જમવામાં બહુ બધી તકલીફ પડી રહી છે, તો ફાઇનલી તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ અનાજ કરિયાણું કીધું હતું એ બધું જ અનાજ કરિયાણું આવી ગયું છે.
હા, અનાજ. હા હા, એ ધન્યવાદ,
કેવું લાગે છે બેન આજે?
ધન્યવાદ બાપ, તમને સારું લાગે, આનંદ લાગે અમને.
અમારા બચાવને રોટલા થઈ ગયા સાહેબ, એટલી સહાય કરી.
અને બેન અને બેન આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે.
હા. હમ.
આજે એના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ અનાજ કરિયાણામાં તકલીફ પડી રહી હતી એમાં આજે પંકજભાઈ દેસાઈનો પૂરો પરિવાર સપોર્ટરૂપ બન્યો છે.
હા.
તો તમે આજે એમને કંઈ કહેવા માંગતા હોય તો?
ધન્યવાદ પંકજ સાહેબને. હા સાહેબ, ધન્યવાદ હોય બાપા. અમારા બાળક એમને ભૂખા બેઠા હતા અને આટલી રાહત કરી. સદાય તમારા પહેરા ભંડાર દે બાપ. અમારા ગરીબની આતેડી દુઆ દઈએ તમને.
Thank you so much બેન, thank you so much,
હા, અમારી આતેડી દુઆ દઈએ સાહેબ, સદાય તમારા ભંડાર ભર્યા રહે.
Thank you. તો thank you so much Pankajbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી હતી, જે કરિયાણામાં તકલીફ પડી રહી હતી, એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે.
હા,
તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે.
ભગવાન અમારા
બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો.
બસ.
Once again thank you so much Pankajbhai Desai.